નમસ્કાર, Khetshi Maithia Veraval. એક શાસ્ત્રમાં જોવા મળ્યું કે તંદુરસ્તીની નિશાની શું? તો એમાં બે પોઈન્ટ કીધા એ લોકોએ કે વહેલું સૂવું અને વહેલું ઉઠવું. એમાં થોડુંક સાયન્સ નજીક આવી ગયું, એમાં થોડુંક આમ નજીક આવી ગયા એમાં કે ફિક્સ ટાઈમે સૂઈ જવું અને ફિક્સ ટાઈમે ઉઠી જવાનું. એ માણસ તંદુરસ્ત જ હોય, વચ્ચે ઊભો ન થાય. નીંદર ચડી ગઈ એટલે ચડી ગઈ, પછી વચ્ચે ઊભો ન થાય. એ એમાંથી નાપાસ છે, એકચ્યુઅલી બધે નાપાસ છે આ વસ્તુથી બધા. એટલે શરીરમાં વાયુ ચડી ગયો, વાયુ મન પડે ત્યારે સૂઈ જાય, મન પડે ત્યારે ખાઈ જાય, મન પડે ત્યારે ઉઠે પાછો સવારે. એટલે શરીરમાં વાયુનો ચક્ર ભરાઈ ગયો વાયુનો. એ વાયુનો હિસાબ કિતાબ એવો છે ને કે એમાં કોઈ મેડિકલની દવા કોઈ કામ નહીં કરે. એમાં એ વાયુ ચડતો જશે ને મેડિકલ દવા ખાધા કરશો તમે, એ વાયુ નાશ નહીં થાય, નાશ કોઈ દી પણ. એના માટે એક નાનકડો બહુ શાસ્ત્રમાં બહુ અર્વાચીન પ્રયોગ છે. આ બધા પાંદડા છે, પાંદડા એમાં એક નાગરવેલના પાંદડા આવે છે, નાગરવેલના પાન આવે છે. દરેક ઘરમાં ઉગાડવું જોઈએ કુંડામાં ખરેખર નાગરવેલના પાન. રોજ એક પાન ખાઓ, એના પર થોડા કાળા મરીને ભૂકો નાખી દો જરાક જ. રોજ એક પાન ખાઓ તમે તો વાયુનો નાશ, જેટલો શરીરમાં વાયુ રેડો હોય રાતના એનો નાશ થઈ જાય, નાશ. અને શરીર આખું ફ્રેશ ટુ ફ્રેશ થઈ જશે. કોઈ બહારની દવા ખાવાની જરૂર નથી. વાયુ મરશે એટલે બીજી કોઈ જાતનું રોગનું કારણ નથી પછી કોઈ. તો જ્યાં સુધી વાયુ છે ત્યાં સુધી દવા ખાઈ ખાઈને થાકી જશો તમે. એ સિવાય હવે સાયન્સમાં બીજો નવો એક બહુ સૂત્ર બહાર પડ્યું, એમાં થોડું થોડું એ પ્રેક્ટિકલ ફિઝિકલ પ્રેક્ટિકલ ઉપર જોવા ગયા અમે, તો એમાં તંદુરસ્તીની તમારે શું શું નિશાની છે એ જોવા મળશે તમને કે તમે તંદુરસ્ત છો કે નહીં. એ પ્રેક્ટિકલ કરીએ આપણે થોડીક વાર, આપણે બેસીને આપણે આ રીતે પગ રાખી અને અહીંયા આંગળા અડાડી દેવાના છે અહીંયા અંગૂઠા ઉપર. પીપ આમ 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 જોરથી, ટેન્શનથી નહીં, ફ્રીથી આમ બે હાથ ફ્રી જોઈએ, ફ્રી જોઈએ. આ રીતે પકડાય તો સમજી લેવું કે તમે તંદુરસ્ત છો તમે. ને એમાં પછી વધારે આગળ વધવું હોય તમારે તો અહીંથી શ્વાસ ભરતા જાઓ. ગરદન ઊંચી રાખવાની છે, આંખના ગોળ ખુલ્લી, આંખના ડોળા ઉપર. આ કરશો 1-2 મિનિટ એટલે શરીરમાંથી આખું કરોડરજ્જુનું ઓટોમેટિક મસાજ થઈ જશે. કરોડરજ્જુમાં ઓટોમેટિક મસાજ ચાલુ થઈ જશે કરોડરજ્જુનો. એટલે બેકબોન ક્લિયર, કમરનો દુખાવો નહીં થાય કોઈ દી. આ રીતે કરશો તમે, શ્વાસ ભરશો બેસીને આમ પકડીને, એટલે એ સમજી લેવું કે તમે તંદુરસ્ત છો. અહીં પકડાઈ ગયા આંગળા અને પાછળ કમરમાંથી સર્ક્યુલેશન લોહીનું ચાલુ થઈ ગયું પાછળથી. કમરના રોગ નહીં આવે કોઈ દી બી, મણકાના રોગ નહીં આવે કોઈ દી બી. Choice is yours. Thank you.